જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ રાષ્ટ્રની રક્ષા કરતા આપણા જવાનોના સન્માનમાં યોજવામાં આવેલ આજની તિરંગા યાત્રા, જે રાણપુર શાયર ઝવેરચંદ મેઘાણીના ફૂલહાર કરીને તિરંગા યાત્રા જે આપણે આગળ ચાલુ કરી છે. આ પછી વચમાં આપણે બાબા આંબેડકર સાહેબનો જે ચોક આવે છે ત્યાં બાબા આંબેડકર સાહેબનું પણ સન્માન કરવામાં આવશે ફૂલહારથી. તો આપણે પાછા ગામના તમામ આગેવાનો પણ બધા આપણે જોડાયેલા છે. તમામ દેશભક્તો જે આપણે જવાનોના સન્માનમાં જોડાવામાં જોડાવામાં આવ્યા હતા. ઘણા બધા જવાનો આપણે જે આપણી મદદ કરી રહ્યા છે, જે આ બોર્ડરની સરહદ ઉપર જે આપણે અત્યારે શાંતિથી સૂઈ રહી છીએ એ આપણે આપણા જવાનોના ત્યાં હોવાથી આપણે શાંતિથી સૂઈ શકીએ છીએ. તો બાબા આંબેડકર સાહેબનો ચોક જે આપણે આવે છે ત્યાં પણ આપણે બાબા આંબેડકર સાહેબનું સ્વાગત કરવામાં આવશે. પછી પાછા વળી આગળ આપણે ફૂલ તિરંગા યાત્રા પાછી આગળ ચાલશે. તો આપણે બધા દેશભક્તો સરસ મજાના ઉત્સાહથી આવી ગયા છે. સરસ મજાના ઉત્સાહ છે બધાનો દેશભક્તનો રાણપુરમાં. તો આપણે ડૉક્ટર આંબેડકર સાહેબની પણ પ્રતિમા આવી ગઈ, તો એને ફૂલહારથી સ્વાગત પણ કરી દીધું.
માતા કી વંદે વંદે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ભારત માતા કી, ભારત માતા કી. પાકિસ્તાન, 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 ભારત માતા કી. વીર શહીદો, વીર શહીદો, વીર શહીદો, ભારત માતા કી. વંદે વંદે પાકિસ્તાન, પાકિસ્તાન, ભારત માતા કી.
ભારત પાકિસ્તાનના સરસ મજાના નારા લગાવવામાં આવ્યા. હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ એવા સરસ મજાના નારા લગાવ્યા બધા દેશભક્તોએ. અને જે આપણા જવાનોને ઉત્સાહ વધે એ માટે આખા ગામમાં રેલી કાઢીને સરસ મજાની આપણે અંદર પણ ગામમાં આંટો મારવાનો છે મેન બજારમાં, પછી આંબલિયા ચોરે, કાંકરિયા ચોરે અને પછી આપણે પંચાયતે આવશે. અને બધા જો દેશભક્તો બધા આગેવાનો પણ રાણપુરના તમામ કોઈ પક્ષપાત વગર સરસ મજાના બધા જ હળી મળીને તિરંગા યાત્રા સરસ મજાની થઈ હતી અને બહુ આનંદ આવ્યો, મજા આવે તિરંગા યાત્રામાં. આપણે દેશભક્તિનું હતું એટલે આપણે પણ પહોંચી ગયા. જો બધા દેશભક્ત માટે ફૂલ ઉત્સાહથી ડીજે હતું, દેશભક્તિ ગીત વાગતા હતા, બધા મોજ કરતા કરતા આખા રાણપુરમાં અમુક અમુક જગ્યાએ આંટો મારીને સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સૈનિકોનો ઉત્સાહ વધે અને સૈનિકોનો આભાર સન્માનમાં માનવામાં આવ્યું કે સરસ મજાનું ઓપરેશન સિંદૂર કરીને આપણે જે થયું બધું, ભારત પાકિસ્તાનનું યુદ્ધ, આવું બધું સરસ મજાનું જે આપણા યુવાનોએ, જવાનોએ કર્યું એ બદલ સન્માન સમારંભ ઉજવવામાં આવ્યો હતો. જે ઘણા યાત્રિકો આપણે દેશભક્તો જોડાયા હતા. ગામના સાધુ સંતો, તમામ સભ્યો, પંચાયતના બધા માણસો, સભ્યો, આગેવાનો, પોલીસ સ્ટાફ, બધા સરસ મજાનું આમાં રેલીમાં આપણે જોડાવા માટે આવી ગયા હતા. સરસ મજાનો આનંદ આવ્યો અને પાછા પંચાયતે આપણે પહોંચી ગયા.
ભારત માતા કી.
આપ સૌને વિનંતી કે આપણો રાષ્ટ્રધ્વજ અને પ્લે કાર્ડ એ બધા જ અહીંયા જમા કરાવીશું, જેથી કરીને ફરીવાર જ્યારે આ પ્રકારનો કાર્યક્રમ કરવાનો થાય ત્યારે આપણને આ કામ લાગે. આ ડીજે ની ગાડીમાં છે ને બધાએ પોતપોતાનો ધ્વજ, આપવામાં આપેલો ફ્લેગ અને પ્લે કાર્ડ એ બધા જ જમા કરાવીશું. આપણા દેશના વીર જવાનો દ્વારા ઓપરેશન સિંદૂર કરી અને એમને જે શૌર્ય અને પરાક્રમ બતાવ્યું છે, એમના માન સન્માનમાં એમનું જુસ્સો વધારવા માટે આજે રાણપુરની અંદર જે તિરંગા યાત્રા કરી છે અને એની અંદર જે રાષ્ટ્રભક્તો જોડાણા છે, એ તમામનો આજના આ પ્રસંગે હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી વંદે વંદે.
માતરમ, માતરમ.